હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વેપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક વૈભવનું થ્રેસર વેચવા માટે આવેલું છે. ફૂલ જવાબદારીવાળું થ્રેસર છે. થ્રેસરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તો મિત્રો, તમે વૈભવનું આ થ્રેસર જોવો છો, માંડવી અને ચણિયાનું થ્રેસર છે અને ફૂલ કન્ડિશનમાં છે. તો સારામાં સારું ઓરિજિનલ અને માત્ર એક સિઝન ચાલેલું આ થ્રેસર તમને જોવા મળશે. પ્રવીણભાઈને આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરીએ તો 2023નું 10મો મહિનો, એટલે માત્ર એક જ સિઝન ચાલેલું થ્રેસર છે. તો મિત્રો, આ પ્રવીણભાઈને વેચવાનું છે. ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે કડુકા, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ. કિંમતની વાત કરીએ મિત્રો તો કિંમત અંદાજે 1,90,000 રૂપિયા અંદાજે કિંમત છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારીવાળું થ્રેસર છે. થ્રેસરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વૈભવનું જસદણનું બનાવટીનું થ્રેસર છે અને માત્ર એક સિઝન ચાલેલું 2023નો 10મો મહિનાનું થ્રેસર. પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયોની નીચે આપેલો છે, 98241વાળો કોન્ટેક્ટ નંબર પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63530વાળા વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો.